વડોદરા મહાનગરપાલિકાના મેયર અને અધ્યક્ષ અધ્યક્ષસ્થાને ઓગણસીમાં સ્વતંત્ર પર્વની ઉજવણી કરવામાં આવી હતી બાગ ખાતે યોજાયેલ કાર્યક્રમમાં દેશની આન બાન અને શાન ગણાતા ત્રિરંગાની સલામી આપવામાં આવી મહત્વનું છે કે સ્વાતંત્ર પર્વ નિમિત્તે સિંગલ યુઝ પ્લાસ્ટિક સામે કાપડની થેલીનું વિતરણ પણ કરવામાં આવ્યું હતું યોજાયેલા કાર્યક્રમમાં વડોદરા મહાનગરપાલિકાના મેયર પિંકીબેન સોનીના હસ્તે ધ્વજારોહણ કરવામાં આવ્યું હતું આ પ્રસંગે મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુ સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન મહાનુભાવો અધિકારીઓ પદાધિકારીઓ શાસક પક્ષ વિપક્ષ સહિત નાગરિકો સહિતના મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી ધ્વજવંદન કરી સલામી આપી એકબીજાને શુભેચ્છા પાઠવી હતી સૌપ્રથમ વડોદરાના મીડિયા મિત્રોને આભાર આપને આમંત્રણને માન આપીને આપ અહીંયા પધાર્યા છો એટલે આપને સૌપ્રથમ પ્રથમ અને વડોદરાવાસીઓને હું મારા આપના દ્વારા હેપી ઇન્ડિપેન્ડન્સ ડે વિશેષ પાઠવું છું આજે કમાટી ખાતે આ વ્હાઈટ હાઉસ બિલ્ડિંગને અમે રેનોવેટ કરીને ઇન્ડિપેન્ડન્સ ડે અહીંયા સેલિબ્રેટ કરવા માટે નક્કી કરેલી હતી અને ગઈકાલે એક સંગીત સંધ્યા અને પ્રોજેક્શન મેપિંગનું શો પણ આયોજન કરવામાં આવ્યું હતું એને સાકાર કરતા અને આ વખતનું જે સેવન્ટી ઇન્ડિપેન્ડન્સ ડે છે એમાં વડોદરાની વિકાસ સારી રીતે થાય વડોદરાના સુકા કરી અને વડોદરાની મ્યુનિસિપલ સર્વિસીસ તમામ પબ્લિક સુધી પહોંચે અને આવનારા દિવસોમાં વડોદરામાં દેશભક્તિની માહોલ જાળવી રહે એને પણ યાદ કરતા અમે તમામ સિટીના ઇમારતોને પણ મોટા મોટા હેરિટેજ સ્ટ્રક્ચર્સને પણ લાઇટિંગ કર્યા છે ગઈકાલે કોટા બ્રિજને પણ અમે લાઇટિંગ કર્યું છે ગંડેરાવ માર્કેટ એટલે બધા જગ્યામાં એક દેશભક્તિની માહોલ બને તિરંગા યાત્રાનું સફળ યોજના પછી આજે ઇન્ડિપેન્ડન્સ ડેનું સેલિબ્રેશન કરવામાં આવી છે આ માહોલ સહ વડોદરામાં રહે અને આપણા લોકો જે આપણા

હોમી દેવા માટે તત્પર હતું અને આપણને આઝાદી મળી ત્યાર બાદ આઝાદીના અમૃત મહોત્સવમાં જ્યારે આજે આપણે ઉજવી રહ્યા છે ત્યારે આજ રોજ આઝાદીના 79મા સ્વાતંત્ર પર્વ દિવસ નિમિત્તે વડોદરા મહાનગરપાલિકા દ્વારા વડોદરા શહેરમાં આવેલા શાયજી બાગ ખાતે ધ્વજવંદનનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં ઉપસ્થિત સૌ મહાનુભાવો સૌ પદાધિકારીશ્રીઓ સૌ મારા સાથી સભાસદશ્રીઓ અને વડોદરા શહેરના નાગરિકો સૌએ સાથે મળી અને ધ્વજવંદન કર્યું અને સૌએ એકબીજાને સ્વાતંત્ર્ય પર્વ નિમિત્તે ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવી આભાર